પોરબંદરમાં ચોપાટી ખાતે આવેલ હજુર પેલેસ વેચવાની હિલચાલ થઈ છે, જેમાં રાજપૂત સમાજ દ્વારા આ રાજમહેલ વેચવાનો વિરોધ કરી ન્યાય માટે કોર્ટની દાદ માગી છે, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પણ સહકારની ખાતરી આપી છે. ત્યારે રાજપૂત સમાજ અને રાજશાખા પરિવારે કેન્દ્રીય મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. porbandar એટલે મૂળ જેઠવા રાજપૂત સમાજની રાજધાની. જેઠવા રાજાઓએ પોરબંદરની પ્રજાને ઘણું બધું આપ્યું છે. હાલ ચોપાટી ખાતે આવેલ હજુર પેલેસ વેચવાની હિલચાલ થઈ છે, ત્યારે રાજપૂત સમાજ દ્વારા આ રાજમહેલ વેચવાનો વિરોધ કરી ન્યાય માટે કોર્ટની દાદ માગી છે. હાલ થોડા સમય પૂર્વે સમસ્ત રાજપૂત સમાજ પોરબંદરના પ્રમુખ રાજભા જેઠવા સહિતની ટીમ દિલ્હી ખાતે ગઈ હતી, ત્યારે આ મામલે કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાથે પણ ચર્ચા થઈ હતી. તેવા સમયે ડોક્ટર માંડવિયાએ આ બાબતે રાજપૂત સમાજ અને રાજશાખા પરિવારને સહકાર આપવાની ખાતરી આપી હતી, જેને લઈને આજે પોરબંદરના પ્રવાસે આવેલા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાનું રાજપૂત સમાજ અને રાજશાખા પરિવારે આભાર વ્યક્ત કર્યો હતો. આ તકે પોરબંદર રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, સેક્રેટરી રાજદીપસિંહ જેઠવા, નારુભા જેઠવા, સીપી જેઠવા, કૃષ્ણસિંહ જેઠવા તેમજ રાજશાખા પરિવારના મોભી અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરા સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.